નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. ઓડિશામાં પહેલીવાર ભાજપની સરકાર બની છે. મોહન ચરણ માઝીએ બાર જૂનને બુધવારના રોજ રાજ્યના પંદરમાં મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. તેમની સાથે બે ડેપ્યુટી સીએમ કનક વર્ધન સિંહદેવ અને પ્રભાતી પરિદાએ પણ શપથ લીધા હતા. ઓડિશાને ચોવીસ વર્ષ બાદ આદિવાસી મુખ્યમંત્રી મળ્યા છે. માઝી કેબિનેટમાં અન્ય તેર મંત્રીઓએ પણ શપથ લીધા હતા. શપથ ગ્રહણ સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપરાંત રક્ષા મંત્રી રાજનાથસિંહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા, અમિત શાહ, ઉત્તર પ્રદેશ, ગુજરાત, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, આસામ, હરિયાણા, ગોવા અને ઉત્તરાખંડના સીએમ પણ હાજર રહ્યા હતા. તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીના સુપ્રીમો ચંદ્રાબાબુ નાયડુ આંધ્રપ્રદેશના ચોવીસમાં મુખ્યમંત્રી બન્યા છે. તેમણે બુધવારે ચોથી વખત મુખ્યમંત્રી પદના શપથ લીધા. રાજ્યમાં સૌથી વધુ વખત મુખ્યમંત્રી બનવાનો રેકોર્ડ નાયડુના નામે છે. નાયડુ બાદ જનસેનાના વડા અને અભિનેતા પવન કલ્યાણે ડેપ્યુટી સીએમ પદના શપથ લીધા હતા. શપથ લીધા બાદ તેઓ નાયડુને પગે લાગ્યા હતા. ત્રીજા નંબરે નાયડુના પુત્ર નારા લોકેશ મંત્રી પદના શપથ લીધા હતા. વિજયવાડાના કેસરપલ્લી IT પાર્કમાં રાજ્યપાલ અબ્દુલ નઝીરે મુખ્યમંત્રી અને મંત્રીઓને શપથ લેવડાવ્યા હતા. તેલુગુ દેશમ પાર્ટી ટીડીપીના વડા ચંદ્રબાબુ નાયડુના શપથ ગ્રહણ સમારોહમાં તેમના ભાઈ અને દક્ષિણના સુપરસ્ટાર ચિરંજીવી અને રજનીકાંત પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. કેન્દ્ર સરકારે અગિયાર જૂન મંગળવારે રાત્રે લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીને નવા આર્મી ચીફ તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડેનું સ્થાન લેશે. લેફ્ટનન્ટ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી ત્રીસ જૂને ચાર્જ સંભાળશે. આ દિવસે વર્તમાન આર્મી ચીફ જનરલ મનોજ પાંડે નિવૃત્ત થઈ રહ્યા છે. લેફ્ટનન્ટ જનરલ દ્વિવેદી ત્રીસમાં આર્મી ચીફ તરીકે ચાર્જ સંભાળશે. અગાઉ તેઓ Vice Chief of Army Staff, Northern Army Commander, D G Infantry અને સેનામાં અન્ય ઘણા કમાન્ડના વડા તરીકે દેશની સેવા કરી ચૂક્યા છે. ઉત્તરકાશીના ગંગોત્રી હાઈવે પર મંગળવારે મોડી રાત્રે બસ રેલિંગ તોડીને સાઠ ફૂટ નીચે ખાઈમાં પડી ગઈ હતી. ખાઈમાં બસ ઝાડ પર લટકી ગઈ હતી. આ અકસ્માતમાં ત્રણ મહિલા શ્રદ્ધાળુઓના મોત થયા હતા, જ્યારે છવ્વીસ ઘાયલ થયા હતા. બસમાં ઓગણત્રીસ ભક્તો હતા. કેન્દ્રીય સંસદીય બાબતોના પ્રધાન કિરેન રિજિજુએ બુધવારે જણાવ્યું હતું કે અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર ચોવીસ જૂનથી શરૂ થશે અને ત્રણ જુલાઈએ સમાપ્ત થશે. નવ દિવસના વિશેષ સત્ર દરમિયાન લોકસભાના અધ્યક્ષની પસંદગી કરવામાં આવશે અને સંસદના નવા સભ્યો સાંસદ શપથ લેશે. આ દરમિયાન રાજ્યસભાનું બસો ચોસઠમું સત્ર સત્યાવીસ જૂનથી ત્રણ જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન યોજાશે.
ઉત્તર પ્રદેશના હરદોઈમાં એક ઝૂંપડી પર રેતી ભરેલી ટ્રક પલટી ગઈ છે. ઘરની બહાર સૂઈ રહેલા એક જ પરિવારના આઠ લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. હવે પરિવારમાં માત્ર એક છોકરી બચી છે. મૃતકોમાં પતિ, પત્ની, ચાર બાળકો, જમાઈનો સમાવેશ થાય છે. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા હતા. ટ્રક ડ્રાઈવર અને હેલ્પરને કસ્ટડીમાં લેવામાં આવ્યા છે. દુર્ઘટના ગઈ મોડી રાત્રે એક કલાક ત્રીસ મિનિટ વાગ્યે બની હતી. દેશમાં ઉનાળાની સાથે સાથે અનેક રાજ્યોમાં વરસાદ પણ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે બાર રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આ રાજ્યોમાં પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, કેરળ, કર્ણાટક અને તેલંગાણાનો સમાવેશ થાય છે. ચોમાસાના કારણે ગોવા અને મહારાષ્ટ્રમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. ચોમાસાના કારણે છેલ્લા ચોવીસ કલાકમાં ગોવા, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થયો છે. મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં કલ્યાણ અહેમદનગર હાઈવે પર માલશેજ ઘાટ પર ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયું હતું, જેના કારણે ટેકરી પરથી એક મોટો પથ્થર ઓટો રિક્ષા પર પડ્યો હતો. અકસ્માતમાં કાકા ભત્રીજાના મોત થયા હતા. મૃતકોના નામ રાહુલ બબન ભાલેરાવ ઉંમર વર્ષ ત્રીસ અને સચિન ભાલેરાવ ઉંમર વર્ષ સાત છે. ઘઉં એક વર્ષમાં આઠ ટકા મોંઘા થયા છે. છેલ્લા પંદર દિવસમાં કિંમતોમાં સાત ટકાનો વધારો થયો છે, જે આગામી પંદર દિવસમાં વધુ સાત ટકા વધી શકે છે. ખરેખરમાં સરકારી સ્ટોર્સમાં ત્રણ મહિનાનો એકસો આડત્રીસ લાખ ટન ઘઉંનો સ્ટોક હંમેશા હોવો જોઈએ, પરંતુ આ વખતે ખરીદીની સિઝન શરૂ થાય તે પહેલા તે માત્ર પંચોતેર લાખ ટન સ્ટોક હતો. અગાઉ બે હજાર સાત આઠમાં તે અઠ્ઠાવન લાખ ટન હતો, એટલે કે હવે તે સોળ વર્ષમાં સૌથી નીચા સ્તરે છે. આ સ્ટોક બે હજાર ત્રેવીસમાં ચોર્યાસી લાખ ટન, બે હજાર બાવીસમાં એકસો એંસી લાખ ટન અને બે હજાર એકવીસમાં બસો એંસી લાખ ટન હતો. રશિયા યુક્રેન યુદ્ધ બાદથી વિશ્વમાં ઘઉંનો સરકારી સ્ટોક ઘટી રહ્યો છે. જો કે સરકારે અત્યાર સુધીમાં કુલ બસો ચોસઠ લાખ ટન ઘઉંની ખરીદી કરી છે, પરંતુ સરકારનો લક્ષ્યાંક ત્રણસો બોતેર લાખ ટન છે. ખરીદીનો સમય પણ બાવીસ જૂન સુધી લંબાવવામાં આવ્યો છે, પરંતુ ખરીદ કેન્દ્રોમાં માત્ર ન બરાબર જ ઘઉં આવી રહ્યા છે. આવી સ્થિતિમાં મફત અનાજ યોજના અને બીપીએલની જરૂરિયાતોને પહોંચી વળવા માટે ઘઉંની તાત્કાલિક આયાત કરવી પડી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કુવૈત અગ્નિકાંડ અંગે સત્વરે કાર્યવાહી કરતા વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહને કુવૈત જવા માટે આદેશ કર્યો છે. કુવૈતમાં એક રહેઠાણ ઇમારતમાં આગ લાગવાને લીધે મોટી સંખ્યામાં ભારતીયોના મોત અને વ્યાપક જાનહાનિની સ્થિતિને જોતા રાહત કાર્યોની દેખરેખ તથા કુવૈત સરકાર સાથે સમન્વય માટે વિદેશ રાજ્યમંત્રીને મોકલવાના આદેશ આપ્યા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે દક્ષિણી કુવૈતના અલ મંગફમાં બુધવારે છ માળની એક રેસિડેન્શિયલ ઇમારતમાં ભીષણ આગ લાગવાની ઘટનામાં ચાલીસ ભારતીયોના મોત થયા છે, જ્યારે પચાસથી વધારે લોકો ઇજાગ્રસ્ત થયા છે. કુવૈતના અધિકારીઓ રાહત અને બચાવ કાર્યોમાં જોડાયા છે. અલબત્ત મૃતકોની ઓળખ હજુ થઈ શકી નથી. આ ભીષણ અગ્નિકાંડ વહેલી સવારે ચાર વાગે થયો હતો. કથુઆ જિલ્લાના હીરાનગરમાં મંગળવારે થયેલા આતંકી હુમલામાં સુરક્ષાકર્મીઓએ બે આતંકીઓને ઠાર કર્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર નાગરિક વિસ્તારમાં વધુ એક આતંકવાદી છુપાયો હોવાની આશંકા છે. આ એન્કાઉન્ટરમાં સીઆરપીએફનો એક જવાન પણ શહીદ થયો હતો. આતંકીઓએ સૈદા સોહલ ગામમાં પણ ગોળીબાર કર્યો હતો, જેના કારણે એક નાગરિક પણ ઘાયલ થયો હતો. હવે સત્તાવાર સૂત્રોએ જણાવ્યું કે સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશનમાં વધુ એક આતંકવાદીને ઠાર માર્યો છે. આતંકીનો મૃતદેહ પણ મળી આવ્યો છે. માર્યા ગયેલા આતંકવાદીઓની સંખ્યા વધીને બે થઈ ગઈ છે. આ એન્કાઉન્ટરમાં સીઆરપીએફનો એક જવાન પણ શહીદ થયો હતો. રિયાસી અને કથુઆ બાદ ડોડા જિલ્લાના છત્તરવાલા વિસ્તારમાં ચાર રાષ્ટ્રીય રાઇફલ્સ અને પોલીસની સંયુક્ત ચોકી પર આતંકવાદીઓએ ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં છ જવાનો ઇજાગ્રસ્ત થયા છે. જમ્મુ વિભાગના તમામ સરહદી વિસ્તારમાં સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર છે. વિવિધ શહેરોમાં સુરક્ષા અનેક ગણી વધારી દેવામાં આવી છે.